રખડતા ઢોરના પ્રશ્નોથી શહેરજનો પરેશાન છે, ત્યારે ભુજ નગરપાલિકા આ બાબતે ખૂબ જ જાગૃત છે અને હાલે પણ ઢોરોને પકડીને તેમને નગરપાલિકા સંચાલતી પાંજરાપોળમાં રાખવામાં આવી રહ્યા છે. આગામી સમયમાં રખડતા ઢોરો પકડવાની ઝુંબેશ હાથ ધરવામાં આવશે તેવું ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન મયદીપસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું. આગામી સમયમાં શહેરી વિસ્તારમાં જે લોકો ઘાસચારાનું વેચાણ કરી રહ્યા છે તેમની સામે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. મયદીપસિંહ જાડેજાએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
રખડતા ઢોરનો જે પ્રશ્ન છે સમગ્ર ભુજની અંદર, તો જ્યારથી અમારી નવનિયુક્ત બોડી આવી ત્યારથી જ અમે રખડતા ઢોરોને પકડવાનું ચાલુ કર્યું છે અને નગરપાલિકાનો જે ગાયનો વાડો છે તેની અંદર તે રખડતા ઢોરોને રાખવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ જે પોતાના ઢોરોમાંથી ગાયને છોડાવવા આવે તો 3000 રૂપિયા જેવી રકમ લેવામાં આવે છે અને નાનું વાછરડો કે વાછરડી હોય છે તો 1000 રૂપિયા જેવું રકમ લેવામાં આવે છે. આવનારા દિવસોની અંદર જે સરકારની ગાઈડલાઇન છે એ પ્રમાણે ભુજ આખામાં જે ચારો વેચે છે જે તે જાહેર સ્થળો ઉપર, એના ઉપર દંડનીય કાર્યવાહી ચાલુ કરવામાં આવશે અને જાહેર સ્થળો ઉપર જે ઘાસચારો વેચે છે તે બંધ કરવામાં આવશે. હવે આવનારા દિવસોની અંદર પોલીસ પ્રોટેક્શન લઈને એના ઉપર જે સરકારની ગાઈડલાઇન પ્રમાણે જે એની ઉપર આપણે કેસ પણ કરી શકીએ છીએ તેવા આગળના પગલાં લેવામાં આવશે.